જામનગરમાં સતત વરસાદ વરસી રહ્યો છે ત્યારે અનેક જગ્યાઓ પર જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ સતત બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. તો જામનગરમાં વસઈ ગામથી આગળ દ્વારકા તરફ જતા રોડ તરફ પાણીના ધસમસતા પ્રવાહમાં સ્વિફ્ટ ગાડીમાં 2 માણસો તણાયા હોય તેવા સમાચાર જિલ્લાના ફ્લડ કંટ્રોલ રૂમને મળ્યા હતા. તો જામનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુની સૂચનાથી police inspector VM Lagariya, SI Dilipbhai Talavadiya, head constable Kasambhai Bloch તથા ડ્રાઈવર ધર્મેન્દ્રસિંહ જાડેજા દ્વારા સમય સૂચકતા વાપરીને ક્રેન બોલાવવામાં આવી હતી તથા ગ્રામજનોની મદદથી ધસમસતા પાણીમાં દોરડાના સહારે જીવના જોખમે રેસ્ક્યુ ટીમ મેમ્બર્સ દ્વારા કલ્પેશભાઈ પરસોત્તમભાઈ જગતિયાને પઢિયાર વિવેકભાઈ રશ્મિનભાઈનું રેસ્ક્યુ કરીને અમૂલ્ય માનવ જિંદગી બચાવી લેવામાં આવી હતી.